નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું National Projects Construction Corporation Limited દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો National Projects Construction Corporation Limited દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. National Projects Construction Corporation Limited Gujarat ભરતી બે હજાર ચોવીસ. પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, નેશનલ પ્રોજેક્ટ્સ કન્સ્ટ્રક્શન કોર્પોરેશન લિમિટેડની આ ભરતીમાં સાઇટ એન્જિનિયર તથા આસિસ્ટન્ટ, ઓફિસ સપોર્ટની પોસ્ટ માટે ભરતી કરવામાં આવી રહી છે. આ ઉપરાંત પોસ્ટ પ્રમાણે ખાલી જગ્યાઓ વિશેની માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા વિનંતી. National Projects Construction Corporation Limited Gujarat ભરતી બે હજાર ચોવીસ. શૈક્ષણિક લાયકાત. મિત્રો, નેશનલ પ્રોજેક્ટ્સ કન્સ્ટ્રક્શન કોર્પોરેશન લિમિટેડની આ ભરતીમાં સાઇટ એન્જિનિયરની પોસ્ટ માટે માન્ય યુનિવર્સિટીમાંથી સિવિલ એન્જિનિયરિંગ અને ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ માટે કોઈપણ શાખામાં ગ્રેજ્યુએશન તથા ટાઇપિંગ સ્પીડ પચાસ શબ્દ પ્રતિ મિનિટ હોવી જરૂરી છે. National Projects Construction Corporation Limited Gujarat ભરતી બે હજાર ચોવીસ. વયમર્યાદા. મિત્રો, નેશનલ પ્રોજેક્ટ્સ કન્સ્ટ્રક્શન કોર્પોરેશન લિમિટેડની આ ભરતીમાં સાઇટ એન્જિનિયર અને ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ માટે ઓછામાં ઓછી ઉંમર એકવીસ વર્ષ તથા વધુમાં વધુ ઉંમર ચાલીસ વર્ષ હોવી જોઈએ. આ ઉપરાંત વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા વિનંતી. National Projects Construction Corporation Limited Gujarat ભરતી બે હજાર ચોવીસ. અરજી ફી. મિત્રો, નેશનલ પ્રોજેક્ટ્સ કન્સ્ટ્રક્શન કોર્પોરેશન લિમિટેડની આ ભરતીમાં દરેક કેટેગરીના ઉમેદવારોએ આ ભરતીમાં અરજી કરવા કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની જરૂર નથી. આ ભરતી દરેક કેટેગરીના ઉમેદવારો માટે નિઃશુલ્ક છે.
National Projects Construction Corporation Limited Gujarat ભરતી બે હજાર ચોવીસ પગાર ધોરણ. મિત્રો, નેશનલ પ્રોજેક્ટ્સ કન્સ્ટ્રક્શન કોર્પોરેશન લિમિટેડની આ ભરતીમાં સિવિલ એન્જિનિયરની પોસ્ટ માટે માસિક પગાર રૂપિયા તેત્રીસ હજાર સાતસો પચાસ તથા ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ માટે પગાર રૂપિયા વીસ હજાર બસો પચાસ મળવાપાત્ર રહેશે. National Projects Construction Corporation Limited Gujarat ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. મિત્રો, નેશનલ પ્રોજેક્ટ્સ કન્સ્ટ્રક્શન કોર્પોરેશન લિમિટેડની આ ભરતીમાં ઉમેદવારોએ સિલેક્ટ થવા માટે કોઈપણ પરીક્ષા આપવાની નથી. આ ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન મેરિટ અથવા ઇન્ટરવ્યૂ આધારે કરવામાં આવી શકે છે. વધુમાં તમને જણાવી દઈએ કે ઉમેદવારની પસંદગી એક વર્ષના કોન્ટ્રાક્ટ ઉપર કરવામાં આવશે. એક વર્ષ બાદ કામગીરીના આધારે કોન્ટ્રાક્ટ રિન્યૂ કરવામાં આવશે. National Projects Construction Corporation Limited Gujarat ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓફલાઈન, નોકરીનું સ્થળ અમદાવાદ, ભરતી જાહેરાતની તારીખ પંદર માર્ચ બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ પંદર માર્ચ બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ. National Projects Construction Corporation Limited Gujarat ભરતી બે હજાર ચોવીસ કેવી રીતે અરજી કરવી? મિત્રો, નેશનલ પ્રોજેક્ટ્સ કન્સ્ટ્રક્શન કોર્પોરેશન લિમિટેડની આ ભરતીમાં ઉમેદવારોએ ઓફલાઈન એટલે કે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંકમાં આપેલ ફોર્મને ભરીને પોસ્ટ દ્વારા અરજી કરી શકે છે. અરજી કરવા માટેનું સરનામું અહીં વિડીયોમાં જણાવ્યા પ્રમાણે છે. National Projects Construction Corporation Limited Gujarat ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓફલાઈન અરજી કરવા માટેના ફોર્મની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.